હવે હપ્તા આંબી ગયા છે ફરતી કરતી, લેવા વાળાના હપ્તા, દેવા વાળાના હપ્તા, ફરતી ફરતી હપ્તા આંબી ગયા છે ને ભાઈ હેરાન થઈ ગયા હવે. નથી પૈસા ક્યાંથી આવતા, ખાલી કામે જાય, એ કામે ગયા એ પૈસા વારી લે શેઠ. કરવું હું મારે હવે, હું કરવું? લાલજી શેઠ ને ફોન કરવા દેતો, કેમ થાય છે, બે શેઠ નથી દેતા. આ શેઠ પેલા એક વાત કરતો હું, જો પેલા ફોન નહીં કાપતા, બરોબર છે? મારે પેલા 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 મારી વાત સાંભળો, ફોન કાપ, ફોન પેલા ન કાપતા તમે, પેલા મારી વાત સાંભળી લો તમે. જો ભાઈ બધી વાત કરજે બરોબર, પણ પૈસાની વાત તું કરતો નહીં. પૈસા હમણાં તને છે ને બે ત્રણ થી કે ચાર પાંચ દી પૈસા મળે એમ નથી, બરોબર છે? અરે પણ શેઠ એટલે જ તમને મેં તમને ફોન કર્યો, પૈસા હતો જ ફોન કર્યો. આ ફરતી કરતી બધી આંબી ગઈ છે, કઈ આ લોન આ બધા હપ્તા મારે ભરવાના, ફરતી કરતી હપ્તા બાકી છે, હપ્તા વાળા ભરવા જોડે રાતે હુવા નથી દેતા. શેઠ પૈસા મારે પૈસા મને દ્યો, બે બે દી નહીં, મને કાલ હાંજ થાય તો પૈસાનું કઈક મેળ કરજો. મારે પૈસા વગર સેટિંગ આવે નથી. મારે કાલ સવારે બધા માંગવા વાળા બધા ઓલા લેણા વાળા સવારે આવીને મારે ઘરે આવીને કાયમ હોય બે છે. તો તમે કરો છો, મને પૈસા દે. હાવ આમ કા આવા ધંધા હોય, કામે જઈને તમે પૈસા નો આપે એમ થોડું હાલે કઈ આવા? એટલે ભાઈ પૈસાની જ તાણ છે, પૈસા ક્યાં અમને ઓલા ઘરધણી પૈસા આપે તઈ હું તમને હું તઈ તઈ હું તને પૈસા આપું તો પૈસા નું પત્તર ઠોકાઈ રાખશું. એ પણ જ્યાં ત્યાંથી લોન ન પડે, જ્યાંથી તે હપ્તા ન લેવાય, હપ્તા ભરવાની તેવડ ન હોય ને તો આ બધા હપ્તા ન લેવાય, ક્યાંથી કોઈને દેવાય નહીં, લેવાય નહીં. આ પછી અમારે તમે અમારે પત્તર ઠોકરા એમ થોડુંક હાલ હાવ. પૈસા હે ને તારે હે ને બે ત્રણ દી તો ખમવું જ પડશે, બરોબર? ત્રણ દી પછી ત્રણ દી પછી હું તને પૈસાનું ફોન કરું, ત્યાર પછી તારે અહીંયા આવવાનું. અને કામે જો હમણાં તારે આવવાનું નથી થતું, બરોબર? હમણાં હાવ કામ અમારે ડેમ હાલે છે, બરોબર? કામે તારે આવવાનું નથી થતું. અને ઓલા પૈસા તું બે હજાર રૂપિયા માંગશો ને, એ બે હજાર હું તારી પાસે માગું છું, બરોબર? અગાઉ મેં તને આપ્યા હતા ને. અરે શેઠ સો દોઢસો નું મારે કાંઈ નો આવે, સો દોઢસો હું મારે કરવા? સો દોઢસો નું સો ગ્રામ તેલ નથી આવતું, તેલ નો આવે. સો દોઢસો નું ક્યાં કરો છો? ઓલા પૈસા બે હજાર હમણાં નો વારતા તમે પત્તે ઠોકતા મારી. હું બીજા કામમાં આવે ને તો તમે પૈસા વારી લીધા, આ બે હજાર છે ને એ તો મને દ્યો. મારા કામના પાર નથી, ઘરે બધું માથાકૂટના પાર, તેલ ચટણી મીઠું હળદર આ બધું લેવાનું છે. તમે બે હજાર રૂપિયા વારતા નહીં ભાઈ સાહેબ બાપા, હું પૈસા તમે ન વારતા, બરોબર? ચલ બાકી તમને બે બે ત્રણ દિવસ વધારે કામે આવી જાય, પણ પૈસા તમે ન વારતા હો. સાચું કહું શેઠ, તમે આવું ન કરો, અમે નાના માણસ ભાઈ, આમ નહીં તમારે કરવા. એટલે ભાઈ તું બે હજાર ભૂલી જાય બરોબર? અને હવે તારે છે ને કામે આવવાનું થતું જ નથી, બરોબર છે? અને હમણાં આ કામકાજ હમણાં છે ને આ કઈ કામ છે ને, બરોબર તારું? એટલે તું તારી હિસાબે કામે ગમે ત્યાં સડી જજે, અમારી વાત ન જોતો. અને બે હજાર રૂપિયા તારા વરી ગયા અને આગળ હું માંગતો હતો ને સો દોઢસો જોતા હોય તો તને આપું, બરોબર? તો સો દોઢસો રૂપિયા લઈ જાય છે, બરોબર છે? બાકી અત્યારે બીજું વહીવટ કરીમાં, માથાકૂટ કરીમાં, અહીં મારે વેણાના છૂટા ઘા આવે છે, બરોબર? એટલે તું એ બધી મહેરબાની રેવા દે. અને મારે ઘરે મારે ઘરના માણસ છે એને મારે પૈસા પૈસા દેવા લેવાના હોય, એટલે તું હે તું એ બધું રેવા દે. અને અત્યારે ફોન મૂક, બીજી માથાકૂટ મારે કરવાની થતી નથી. કાંઈ વાંધો નથી શેઠ, તમે મને પૈસા દેવા નથી માંગતા ને, હું વાટ જોઈ કયા રસ્તેથી તમે કયા રસ્તે કામે જાવ છો ને મને બધી ખબર છે, બરોબર? એટલે તમારા હરેક વસ્તુ ને હરેક રસ્તા ને હરેક કામ મને તમારી સિક્રેટ બધી મને ખબર છે, બરોબર? એટલે એવું ન થાય કે કે તમને પસ્તાવો થાય કે આના બે હજાર રૂપિયા મેં આપી દીધા તો સારું હતું. તો એવું તમારે ન કરવાનું થતું હોય ને, કેમ કે તમારા વિડીયો પણ મારા પાસે પડ્યા છે ઘણા બધા એવા સિગરેટ. જો હું એ વાયરલ વિડીયો તમારા કરી દઈ અથવા તમારા ઘરના એટલે કે મારા શેઠાણી છે, જો શેઠાણીને વિડીયો બતાવી દે ને તો હે ને નહીં થવાનું થાય, બરોબર? એટલે મહેરબાની કરીને હે ને તમે મને બે હજાર રૂપિયા તમારા તમે મને આપી દેજો, બરોબર? અને વધારે પૈસા હું માગું ને એ પેલા હે ને તમે મને બે હજાર રૂપિયા આપી દેજો. અને વિડીયો બરોબર છે ને, વિડીયો તમારા વિડીયો મારા પાસે પડ્યા છે, બરોબર? એ તમે મને મને મારા પાસે તમારા વિડીયો બધા પડ્યા છે, એટલે તમે એને એ મોટી ભૂલ ન કરતા, અફસોસ ન કરતા, નકર હું ખબર છે ને હેરાન થઈ જાઓ. એટલે કામે તો મારે તમને નથી જવું, પણ બે હજાર રૂપિયા તમે મારા ફટાફટ દઈ દેજો, નકર હારા વાત નહીં રે. વિડીયો વાયરલ તમારા કરી દે બધા. મારા પાસે બધા વિડીયો પડ્યા છે તમારા, જે કઈ બપોર વસાર તમે જે કઈ કરતા હતા ને એ બધું મારા પાસે ઓલી નાની એવી બારીથી હું બધું શૂટિંગ ચાલુ છે તમારું. એટલે તમારે હે ને બે હજાર તમારે મને આપવા જાય, અને હવે બીજા બે હજાર હું તમારા પાસે લઈ. એટલે ભાઈ તું રેવા દેજો, બે હજાર તો બે હજાર તું ચાર હજાર લેજે, પણ વિડીયો છે ને તું કોઈ તમારા ઘર તો વિડીયો વિડીયો કઈ બતાવતો ને કે હું હેરાન થઈ જાય, મારું ઘર ભાંગશે, બરોબર? બે હજાર ને તું બે બે હજાર ને બીજા બીજા બે હજાર માથે તું લઈ જજે. એ સારું, હું વિડીયો કોઈને નહીં બતાવું, બરોબર? પણ મેં જે વાત કરી ને તમે કાનમાં બરોબર સાંભળીને ધ્યાનથી રાખજો. અત્યારે હું ફોન મૂકું છું. શેઠને આવી રીતે દબાવવા નહીં. બપોર વસાર હું કરતા ને વિડીયો વાહિની બારી શૂટિંગ થતું હોય અમારું હું, એટલે શેઠને હે ને આવી રીતે દબાવવાના. હજી બે નહીં પણ દસ દસ બીજા લેવાના થાય છે. આવી રીતે કરી કરીને શેઠને પોલી પોલીને ખાઈ જવાના છે. એમ કે આપણી પાસે વિડીયો ઘણા પડ્યા શેઠના, બરોબર? આ વિડીયો અમને બતાવું ને તો શેઠને દેવાઈ જાય. એટલે આપણે છે ને શેઠને આવી રીતે શિફ્ટમાં લેવા પડે. આમ તો પૈસા દે નહીં. હમ આવી રીતે શિફ્ટમાં લઈને શેઠ ફટાફટ પૈસા દેવા મળે. શેઠનું ક્યારેક ક્યારેક આવું અમારે ધ્યાન રાખવું પડે, નકર હેરાન થઈ જાય ભાઈ. શેઠ પૈસા ન દે ને તો આવું છે ભાઈ.